જો ગણપતિ બાપા, હા, લઈ રુદ્રને તો જો ભરી મૂક્યો. જો મિતે સનાસુરી ગણપતિ બાપા પધરાવી દીધા. હવે હું ખાસ ચનાસુરી શું ખાસ? હાલ કંઈ કાલ એવું આ બધું મિતા.
હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો કેમ કે સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને હજી તો કાંઈ આવ્યું નથી છોકરીઓ. અને આ તો જો હજી વિકાસ તમને બતાવું, પછી બતાવીશ. તમારે જો વરસાદ છે, અમારે જો વરસાદ આવી ગયો છે. સવાર સવારમાં વરસાદ આવી ગયો. જો આ શેરીમાં કોઈ છે તો નહીં ને? જો શેરીમાં વરસાદ આવી ગયેલો છે. સવાર સવારમાં વરસાદ આવી ગયો છે અમારે તો. અમારા ફૂલ છે. આ રીતિ સીધીનું ઝાડ ના રીતિ રામ શ્યામ તુલસી કહેવાય ને હાલો. બીજું તો બધું બધાના ઘરે હોય જ તે, એટલે કઈ બધું તો ન બતાવતા હોય. અને જો અમારે જો આમ ભાગમાં હોતા હોય, એક આમ હોતો, એક આમ હોતો. આ તો અસલ એના પપ્પાની કોપી. જો એન પપ્પાની જેમ જ હૂતો હોય. એન પપ્પાને બતાવવું તો પછી કેવું લાગે, એટલે એને તો નથી બતાવતી. આ તો એમ મારી જેમ હૂતો હે, પણ આ એના પપ્પાની કોપી, આ મારી કોપી. આપણે પાછા બારે જઈશું. હું હમણાં પાસે ઓલી બેને ફોન કરવો હશે, સાનો ને એને. મારે હજી થોડુંક વ્હાઈટનું કટિંગ કરવાનું બાકી છે અને એલસીડી નું કટિંગ કરવાનું બાકી છે. પછી ફોન કરું. લગભગ તો એ 9 વાગે જ આવશે. હજી બારે ફરવા બરવા ગયા હોય એટલે 9 વાગે જ આવશે. ફોન તો કરીશ હમણાં. કરું મિતા, ઊભો થતો. જો જો ઊભો થા, ઊભો થા, ઊભો થા. જતો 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 આમ જતા મોઢે બધું સોયટું ઓલું માથેલી ઓલું પડ્યું ને, જો અહીંથી બધું ખરી જાય છે ઉપરથી. જો અહીંયા આ બધું ખરે છે ને, તો આ મીતને મોઢે બધે સોયટું છે. ઊભો થા, બતાવું લે તો. ઊભો થા ચાલ તો. આમ જો તાર મોઢે સોયટું, બતાવું તને. હાલે ઊભો થા. આમ જો મને બાળ મંદિર જવાનો ટાઈમ થાય ને, જો ગાંઠિયા લઈ આવ. હાલે બસ મારે મિતને ઊભો કરવો ને બહુ કઠિન છે. એ ઊભો જ નથી થતો. એને ઊભો કરવો ને ઉ ઉ ઉ કરતો હોય. ઊભો થા.
હાલ તો હજી ઊભો નથી થતો. જો ક્યારને એને ઉઠાડું છું ને તોય ઊભો નથી થતો હજી. ક્યારની કઉ છું ઊભો નથી થતો, તો ઊભો થા, ઊભો થા, હાલ હાલ. કામકાજ કરવું નથી ને, ઓલું શું ગાય, કામકાજ કરવું નથી ને ફિલ્મ જોવા જાવું, રોજ રોજ નવી નવી છોકરી પટાવી, એવું ગીત કંઈક આવે છે, ખબર છે તને? તને તો શું ખબર હોય, જૂનું છે. તો હાલ ઊભો થા. નહીં, સમજો નિશાળ જવાનો ટાઈમ થયો છે હો પાછો બાળ મંદિરે. ઊભો થા અને બે ગાંઠિયાનું પેકેટ લેતો હાલે, તારે પાછા ગાંઠિયા ખાવા જોવે કે પછી તાર પપ્પાને જગાડું? હે, ઊભો જ નથી થતો.
ઊભો થઈ ગયો છે જો હવે. ક્યારને ઉઠાડતી હી, હવે ઉઠીને ખાઈ પીને પછી આવ્યો છે. વરસાદ આવે છે જો જોરદાર વરસાદ આવવા માંડ્યો છે. ક્યાં છે ઈ? અહીંથી પહેરીને જાય પણ ના જઈને પાછો કાઢી સાવ, ભલે ને પલળી જાતો, જા જા જા, ભલે પલળી જાતો, જા, કપડાં કાઢવાના છે, જા જલ્દી. હા જા, વરસાદ આવે છે, જા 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 જા. જો સાટા સાટા થઈ ગયું, જા ઝડપથી. આપણે તો અહીંયા આવવા માંડ્યો જો. હાલ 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 હાલ, નીચે જા જલ્દી, ફટાફટ જા, ધીરે ધીરે, એટલે અહીંથી ધીરે ધીરે ઉતરજે, ભલે પલ્લી જાઓ. તો વરસાદ આવે છે અત્યારે જોરદાર. હાશ, અમારે જો આ આવી ગયું છે. શું છે પડ્યો ને કઈ જો કામ કરવા બેસી ગયો છે. જો તો એનું મોઢું કેમ મૂક્યા તે. હા, એટલે વળે કે હરખા વાળજે હો.
મોટું
ના, ઈ કટિંગ નહીં, નાના કટિંગ જ લેજે. ના નહીં, ના નહીં, હરખી રીતે મૂકજે.
આયા હું મૂકું? આયા મૂકું? આયા આયા.
ના નહીં, ખાલી અહીંયા જ તે.
આયા.
આ વળાક્યા જ વાળ ખાલી.
કોબા.
કોબા નથી મૂકવા. આ ઈ મૂકજે જો, આ મોટા પીડા ની અહીંયા જો બાજુમાં પીડા ઈ. હો.
આયા હું મૂકવાનું?
ત્યાં કાંઈ નહીં મૂકવાની, વળાક્યા જ વાળ ખાલી.
ના.
રાબિયા ભાગ લઈ આવી આવડા મીઠાટું જો કાચો ભરી, એમાંથી આ બધો ભાગ લઈ આવી છે રાબિયા.
કોને?
તો મિતને ખાવી છે. કોણ લઈ આવ્યું આ બધું મિતા?
આ હા.
બિસ્કીટ ને આવું બધું લઈ આવેલી છે.
આપણે બેન
ઓહ, બેને ભાગ ખાવા મળ્યા. એટલે મને નો સખાડી કેવો કહેવાય બોલ. મને કે છે તો હું તમને આપીશ.
હવે હું ચાટી.
Guys, welcome to my new blog. તો આજ ગણપતિ પધરા.
સકર મરાઈ દે ગણપતિ બાપાને ઘરમાં બધી. હાલ હું આવું છું.
આમ બધે અહીંથી આમ ફરીને આમ નીચે, પછી નીચે આખા ઘરમાં.
બસ, હાલો નીચે. મિત પ્રસાદી વેસવા જાય ગણપતિ બાપાની, રુદ્રો ગણપતિ બાપાને સકર મરાવે છે. હા, પણ એ સકર મરાઈ લે ભાઈને. ક્યાં જવું છે?
જય ભગવાન, હવનું સારું કરતા જાજો.
બસ, સકર મરાઈ દે ઘરમાં. હવે બોલો કે ગોળ સકર કા ફેરવા. ઓલા બે ગણપતિ બાપા તેડવા હાટુ થઈને બાંધે હે. હાલો નીચે જલ્દી. બે ઓલો કે હું લઈને જાઉં, ઓલો કે હું તેડું. એને ઉતાર ઉતાર નીચે ગણપતિ બાપાને તેડ્યા છે. જો તો જો, પગમાં ધ્યાન રાખજે. આને અમારે હું તેડું, હું તેડું, આમ જવો. હાથમાં તમે પકડશો ત્યારે થાય. આને પેલા હું બેહાડી દઉં.
આગળ લઈને ભલે બે.
એ આ દાંતમાં વાગ્યું એને. રુદ્રાને અહીંથી તો ગણપતિ બાપા વી ગયા છે ને.
લાલ જય મિત્રા.
હે, આમ જાવ કામ. આજ ગણપતિ બાપા પધરાવા જાય છે. ટ્રાફિક તો જવો ઠેઠ સુધીની, ઠેઠ આજી ડેમ થી ટ્રાફિક છે, રામવન સુધીની છે ને આગળ છે તે ટ્રાફિક તો જો.
આગળ હશે. જો અહીંયા ગણપતિ બાપા પધરાવાની ટ્રાફિક જો, અહીંથી ટેટેટા બધું માણસો નદીમાં પધરાવે છે જો. હાલો હાલો હાલો, આ રુદ્રાએ લઈ લીધા ને ગણપતિ બાપા. નથી વાગતું કઈ, એમને જોઈ લે. હાલો. હા, જો ગણપતિ બાપા, હા લઈ રુદ્રાને તો જો ભરી બોયકો. હા
અહીંયા ચાલજે આમ.
લઈ લે, હાલ અહીંથી લઈ લે હે હો હમણાં.
એ ફૂલ તો ઘરે ભૂલાઈ ગયું.
હા એલા ફૂલ તો પડ્યા, હવે હું હાલશે.
ચાલપા બોલાવે.
આમ વૈયા ગયા છે, વાંધો નહીં. હાલો હાલો, પધરાઈ દીધા મેં તો મોટો. હાલ કઈ કાલ. હાલ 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 આગળ. મારો જો ગણપતિ બાપા પધરાવે છે બધા જો આવી રીતે પાણીમાં. બાપા ગયા. બસ હાલો, બાપા પધરાઈ દીધા મિતા તે. હે હે જો મોટા એવા ગણપતિ બાપા. હા, ક્રેન તો ન દેખાતી. આ જો ક્રેન થી મોટા મોટા ગણપતિ બાપા પધરાવવાના અહીંયા. આખી જો અહીંયા ક્રેન છે આવડિયા, આનાથી મોટા ક્રેન છે, ક્રેન થી આમ જો ને મોટા જબર ગણપતિ બાપા છે. જો અહીંયા રહ્યા આમ કહીને આ જગ્યાએ જો અહીંયા ઊભા છે જરિયા અહીંયા આ મોટા ગણપતિ બાપા જો ક્રેન થી.
નાના આવ્યા હતા.
નાના છે, મોટા નથી હજી. મોટા તો એ રહ્યા, આ તો નાના છે જરિયા. પધરાવે છે ગણપતિ બાપાના નીચે.
બીજા ચાલુ હે કે
હા,
કેટલા આગા તારા ચપ્પલ લઈ તારા વાળા તો માથા પર રાખવા સાઈડમાં રહ્યો.
પછી ખબર નહીં કેવા ગણપતિ બાપાની.
મૂકને માથું.
જો મોટા ગણપતિ બાપા આવે. જો આવ્યા છે મોટા ગણપતિ બાપા. ડ્રોન ચડાવ્યું છે. આ રહ્યું અહીંયા. જો અહીંયા ડ્રોન છે. અહીંથી દેખાય નહીં, આવડું આ ઝાડ આડું આવ્યું છે. હવે ન દેખાય આમ થોડું તો. ના, સાત વાર ઓલું કરશે. મોટા સાત વાર હોય કે ત્રણ વાર ઓલું હોય? ત્રણ વાર. ત્રીજું વાર ડ્રોન જો ઉપર આવ્યું. બસ પધરાઈ લીધા. હવે જો ચના છોરી ખાઈ. જો મીતે અહીંયા ખાઈ. કા મીતા?
ઓલી હે ને.
ચના સુરી ખાઈ. હું હા, એની જો મીતે ચના સુરી.
મમ્મી, ઓલી હે.
ગણપતિ બાપા પધરાઈ દીધા. હવે હું ખાસ? ચના સુરી. શું ખાસ? ગણપતિ બાપા પધરાવીને એ છે ઘરે. કામી અમે ગણપતિ બાપા પધરાવીને યાદ. રુદ્ર અહીંયા છે, મિતા અહીંયા જો કપડા બદલે. એ આખો બગડ્યો હતો, ગારો ગારો કા ના ગારો ગારો હતો નહીં મિત આખો ગારો ગારો બગડ્યો ને ગણપતિ બાપા પધરાવ્યા.
આ જો. મમ્મી, પતરા લાગી.
ત્યાં અંદર તો કોઈ જવા નહોતા દેતા, પણ ત્યાં આગળ ઉભેલા હતા ને પોલીસ વાળાના એ બધા, તો એને આપી દેવાના એટલે એ પધરાવી દે. ને મોટા મોટા ગણપતિ હતા એ તો ક્રેનમાં હતા, એ તો તમે જોયા જ છે. શું કેસ?
અમારા ગણપતિ બાપાને પગે લઈ ગયા એટલે અને અમારા ગણપતિ બાપાને આમ ઓલું ઉડાડ્યું કલર.
હા, એ અબીલ ગુલાલ ઉડાડ્યો કા? હા,
ઉડાડ્યો. હવે ક્યાં ઉડાડ્યો? ખાલી કાંઈ નથી.
લે તને ખબર ભાઈ આખો ભરાઈ ગયો હતો.
જો.
અત્યારે નથી દેખાતો, પણ ત્યારે હતું કા ઉડાડ્યા હો બધે. તો કપડાં બદલાવા માંડ્યો છે અને કપડાં બદલાવા માંડ્યો. હા, તો અહીં માથું ઓળાવે અને હવે અમે તો પધરાવી.
મોટું નથી જો. અને અમારો વિડીયો બસ આ વિડીયો અહીંયા સુધી જ તે. તો અમારો વિડીયો કેવો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી, બાય બાય.